નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ઓછા સમયમાં વધુ રૂપિયા કમાવવાની લાલસા ક્યારેક મહેનતના પૈસા પણ ડૂબાડી દે છે. એવો જ એક કિસ્સો નવસારીમાં સામે આવ્યો છે, જ્યાં શેર બજારમાં વધુ નફો મેળવવાની લાલચમાં એક વ્યક્તિએ 21.60 લાખ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો. આજના સોશિયલ મીડિયાના જમાનામાં અવનવી શેર બજારમાં રોકાણ કરવા માટેની અનેક સ્કીમો અને એપ્લિકેશનો બજારમાં ઉપલબ્ધ થઈ છે, પરંતુ આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો એ કોઈને ખબર નથી. ત્યારે ફ્રોડ એપ્લિકેશન થકી લાખો રૂપિયાનો ચૂનો લગાવતી ગેંગ નવસારી જિલ્લામાં સક્રિય થઈ છે, જેમાં વિદેશમાં બેસી ડમી શેરબજારની એપ્લિકેશન બનાવી રોકાણ કરાવી સારો ફાયદો આપવાની લાલચ આપતી ગેંગ સક્રિય થઈ છે, જેમાં અનેક લોકોએ પોતાના મહેનતના પૈસા ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે ભોગ બનનાર કેતન પટેલ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
હું કિરણ કુમાર ડી પટેલ, રહેવાસી જલારામનગર, નવસારી. મારી જોડે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરાવીને, અલગ અલગ ગ્રુપ બનાવીને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના બહાને નકલી એપ્લિકેશન પર બધું મોબાઈલમાં ડાઉનલોડ કરાવી અને એના દ્વારા શેર માર્કેટમાં રોકાણ થતું બતાવીને ફ્રોડ કરવામાં આવેલું છે. આવો જોનાથન સિમોન, જે યુએસના શેર માર્કેટમાં એક મોટું નામ છે, એ નામનો યુઝ કરતા હતા અને એ બ્લેક રોક સ્ટોક રિટેલ કંપનીનો ઉલ્લેખ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા અને ટોટલ મારી પાસે 21,60,000 જેવા પૈસા એમણે ટ્રાન્સફર કરાવી લીધા હતા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં. અને એ ઓનલાઈન એપ્લિકેશનમાં શેર ટ્રેડિંગ દ્વારા એ લોકો મને એરાઉન્ડ 62 લાખ જેવા એના થયા એવું બતાવતા હતા. પણ પછી છેલ્લે જ્યારે મેં ઉપાડવાની કોશિશ કરી ત્યારે ઉપાડવા નહોતા દીધા, એટલે મેં સાયબર ક્રાઇમમાં મને જેવો આ ખ્યાલ આવી ગયો કે આ ફ્રોડ થાય છે, એટલે 5 તારીખના રોજ મેં, 5 ફેબ્રુઆરીના રોજ મેં સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી દીધી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ત્યારે જે પ્રમાણે આપણે સાંભળ્યું કે નવસારીમાં પણ આ જ રીતે આ ઘટના બની છે, જેમાં વોટ્સએપ ગ્રુપ બનાવી કુલ 21 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. તે બ્લેક રોક સ્ટોક એન્ડ ક્લબ નામથી એક એપ્લિકેશન શરૂ કરવામાં આવી હતી અને વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેમાં રોકાણ કર્યા બાદ સારો મુનાફો કમાઈ આપવાની લાલચ આપવામાં આવી હતી. જેમાં નવસારીના કેતન પટેલે એમાં પહેલાં 10,000 રૂપિયા રોક્યા હતા, જેને 2 અઠવાડિયામાં 12,000 રૂપિયા મળતા વધુ લાલચ જાગી હતી અને ટુકડે ટુકડે જુદી જુદી બેંકોમાં એમણે કુલ 21 લાખ રૂપિયા જેટલી મતભર રકમનું રોકાણ કર્યું હતું. કેતનભાઈને જ્યારે પોતાના પૈસાની જરૂર પડી તેને ઉપાડવાના પ્રયત્ન કર્યા ત્યારે ફાઇનાન્સ કંપની દ્વારા હાથ ઊંચા કરી દેવામાં આવ્યા હતા અને છેતરપિંડી થયાનો અહેસાસ થયો. જે સંદર્ભમાં નવસારી સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી, જેની તપાસ હાલ નવસારી સાયબર પોલીસ કરી રહી છે. ત્યારે નવસારીના ઇન્ચાર્જ એએસપી સિમરન ભારદ્વાજ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
Navsari cyber crime police station में एक एफआईआर दर्ज हुई है टास्क फ्रॉड से related under IT Act and IPC। इस एफआईआर के तहत कंप्लेनेंट किरण दाजी भाई पटेल ने in a series of investment कुल 21.6 लाख रुपीस फ्रॉडस्टर्स को गंवाए हैं। ये एक फ्रॉड नेटवर्क है जो व्हाट्सएप ग्रुप के थ्रू फंक्शन करता था। इन्होंने लोगों को व्हाट्सएप पे लालच देके कुछ इन्वेस्टमेंट मांगी, फिर ये वही इन्वेस्टमेंट पे कुछ रिटर्न्स बना के कंप्लेनेंट को वापस किया। इसके आधार पर कंप्लेनेंट का भरोसा जीता और कंप्लेनेंट से टोटल 21.6 लाख रुपीस इन्होंने लिए। कंप्लेनेंट जैसे जैसे पैसे देते गए, उनको फेक स्क्रीनशॉट्स मिलते गए, लेकिन इसके बाद इन्होंने कोई पैसा कंप्लेनेंट का वापस करने से इनकार कर दिया। इस आधार पर कंप्लेनेंट की एफआईआर हमने रजिस्टर की और इन्वेस्टिगेशन जारी है। इस नेटवर्क से रिलेटेड जो भी लोकल लोग हैं, उन सभी की इन्वेस्टिगेशन जारी है और जल्द ही हम इसके और डिटेल्स अपने पास मौजूद करवाएंगे।
નવસારી શહેરમાં ટાસ્ક ફ્રોડના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ બનેલા આ પ્રકરણમાં યુવકે પોતાની મહેનતના પૈસા ગુમાવવાનો વારો આવ્યો. સમગ્ર મામલે હવે સાયબર પોલીસને ઉચ્ચ અધિકારીઓ લોકલ લોકોની સંડોવણી છે કે કેમ એ દિશામાં તપાસ કરી રહી છે. ફાલતુ પોલીસે વોટ્સએપ ગ્રુપ અને બેંકના સ્ટેટમેન્ટ અને એકાઉન્ટ નંબરના આધારે તપાસ શરૂ કરી છે. ત્યારે આવનારા સમયમાં આમાં વધુ ખુલાસા થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.